Monday mark આપનાર સૌપ્રથમ મિત્રો, આપ સૌને rajeev maniarના પ્રણામ, નૂતન વર્ષ અભિનંદન અને દીપાવલીની શુભકામનાઓ. વિક્રમ સંવત બે હજાર ને એક્યાસી આપને, આપના પરિવારને સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઉન્નતિ અને બહુ જ બધી ખુશીઓ આપે એ જ અભ્યર્થના. આજની Monday માર્કની વાત. એક માણસ એક મંદિરમાં ગયો, અંદર દર્શન કર્યા, બહાર આવ્યો અને રસ્તા પર બેઠેલા એક વ્યક્તિને, ભિખારીને, એને આ કશુંક આપવાનું મન થયું એટલે એણે પાંચ રૂપિયા આપ્યા. બોલે પાંચ રૂપિયા લીધા, પણ આ વ્યક્તિ જેણે આપ્યા એની સામે જોયા વગર સીધો ઉપર જોઈ અને ખિસ્સામાં મૂકી દીધા. માણસ વિચારમાં પડ્યો કે આણે આવું કેમ કર્યું છે? હશે કદાચ પાંચની કિંમત નહીં હોય એવું કદાચ એને એવું લાગ્યું હશે. બીજે દિવસે પાછો મંદિર ગયો, પાછો બહાર આવ્યો, એ જ વ્યક્તિને એણે આ વખતે દસ રૂપિયા આપ્યા. એ વ્યક્તિએ દસ રૂપિયા લીધા, ઉપર જોયું અને ખિસ્સામાં પૈસા મૂકી દીધા. માણસ પૂછ્યું બી નહીં એને કે કેમ આવું કરે છે, કદાચ હશે કંઈક વિચારમાં એ પાછો ત્રીજે દિવસે બી મંદિર ગયો. મંદિર ગયો, અંદર ભગવાનના દર્શન કર્યા, બહાર આવ્યો. પેલા વ્યક્તિને આ વખતે એણે વીસ રૂપિયા આપ્યા. માણસે વીસ રૂપિયા લીધા, ઉપર જોયું અને વીસ રૂપિયા ખિસ્સામાં મૂકી દીધા. આ માણસથી રહેવાયું નહીં, કદાચ આમ વિચાર આવ્યો પણ કશું જ પાછું પૂછ્યું નહીં. કદાચ એને લાગ્યું કે કદાચ ઘમંડી છે, પાંચ દસ વીસ રૂપિયામાં એને કંઈ અસર નહીં હોય. તો એણે ચોથે દિવસે એવું કર્યું, પાછો ગયો મંદિર, પાછો અંદર દર્શન કર્યા, બહાર આવ્યો અને એ જ વ્યક્તિને આ વખતે એણે ત્રીસ રૂપિયા આપ્યા. મોટી રકમ છે, છતાં પણ એ વ્યક્તિએ એ જ પૈસા લીધા, ઉપર જોયું અને ખિસ્સામાં મૂકી દીધા. હવે કદાચ એ વધારે વિચારમાં પડ્યો, પણ છતાંય એણે કંઈ પૂછ્યું નહીં. પાંચમે દિવસે એ જ્યારે પાછો મંદિર ગયો, બહાર નીકળ્યો તો જોયું તો એ જ વ્યક્તિ ત્યાં બેઠો હતો. એ વ્યક્તિને એણે આ વખતે પચાસની નોટ આપી. પચાસની નોટ આપી, ઓલાએ હાથમાં લીધી, ઉપર જોયું અને પાછી ખિસ્સામાં મૂકી દીધી. એણે વ્યક્તિ સામે પાછું આજે પણ જોયું નહીં. હવે આ વ્યક્તિ વિચાર કરે છે કે આવું કેમ કરે છે, એટલે થયું કે આજે તો એને પૂછી જ લઉં. એટલે એને તરત પૂછ્યું કે ભાઈ, હું તને આટલા પૈસા આપું છું, તું ઉપર જુએ છે અને ખિસ્સામાં મૂકી દે છે, મારી સામે તો જોતો જ નથી, કેમ, કોણે આપ્યા, શું આપ્યું, એવું કંઈ જોવાનું નહીં તારે? પેલા વ્યક્તિએ કીધું કે સાહેબ, તમે જ્યારે મને પૈસા આપો છો ને, મારા હાથમાં મૂકો છો ને, ત્યારે હું ઉપરવાળાને એમ કહું છું કે મારા હાથમાં જે પૈસા આપે છે ને એનું ખિસ્સું હંમેશા ભરેલું રાખજે.
મિત્રો, આ વાત ઉપરથી શું આપણને ખ્યાલ આવે? આપણને એટલો જ ખ્યાલ આવે કે ક્યાંક આપણને એમ છે કે આપણે આપીએ છીએ એટલે લોકોએ આપણી સામે જોવું જોઈએ, પણ એવું જરૂરી નથી. કદાચ ના જોતો હોય પણ એ તમારા જ માટે એ દુઆ માંગતા હોય. તો આજ પછી જ્યારે બી કોઈ આપ કોઈને તમે આપો ત્યારે એવી અપેક્ષા ના રાખશો કે તમારી સામે જુએ જ જોઈએ. એ જ અભ્યર્થના સાથે thank you very much. Make your mark.